હાલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં હશે અને આપણો બ્લોગ જે દેખતા હોય એ લોકો મજામાં હોય છે. તો ખાસ કરીને એક નવી વસ્તુ આજે લઈ આવી રહ્યો છું. વિડીયો તમે પૂરો દેખજો, તો આ વિડીયોમાં તમને ખબર પડશે કે નવી વસ્તુ હું શું લઈ આવી રહ્યો છું. તો આપણા વિડીયોમાં વિડીયો દેખે છે, સપોર્ટ કરે છે, એમના માટે ખૂબ ખૂબ આભાર. અમને સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરતા રહો. તમારા માટે ખુશ ને ખુશખબરી લઈને આવી રહ્યો છું આજે. જે આપણે ઇન્સ્ટાગ્રામમાં ખોટી રીતે એમ થામથા તમે હિલાની રીલો ચોટો પીલા એની કરતાં ખાસ કરતાં મહેનત, ઓરિજિનલ મહેનત કરતાં શીખજો. અને જે પ્લેટફોર્મમાં ઇન્કમ નથી થતી એવું લાગે છે લોકોને, પણ એ જ પ્લેટફોર્મ હવે ફેસબુક જે રીતના અર્નિંગ આપણને આપે છે ને એ રીતના અર્નિંગ આપવાનું છે. એ આપની વાત તમને હું કરી રહ્યો છું ઇન્સ્ટાગ્રામની. તો ઇન્સ્ટાગ્રામ બી ફેસબુકની જેમ અર્નિંગ આપે છે એ રીતના ઇન્સ્ટાગ્રામ બી અર્નિંગ આપવાનું જ છે. તો ખાસ કરીને તમે ઓરિજિનલ કોન્ટેન્ટ બનાવો, ઓરિજિનલ વિડીયો બનાવો અને ઓરિજિનલ ફોટા મૂકવાનું ચાલુ કરી દો, તો આવનાર સમયમાં તમારા માટે ખાસ મહત્ત્વપૂર્ણ બની જાય કે એક તમે મહેનત કરો છો તો તમને ઇન્કમ આવવાનું ચાલુ થઈ જાય, તમારા ઘરમાં ખુશી આવે. એ રીતના આપણે મહેનત કરીએ તો આપણા ઘરમાં ખુશી આવે છે. અને પૈસા હોય તો હરેક જાતની ખુશી મળે છે. જેના જોડે પૈસા નથી એની જોડે આ બધી દુઃખની વાત છે. પૈસા હોય તો લોકો કઈ રીતના ખુશ ફરે છે એ તો આપણને ખબર છે. આપણી જોડે કેટલા પૈસા હોય તો આપણે કઈ રીતના ખુશીથી ફરતા હોય છે. એટલે પૈસા કમાવવું જરૂરી છે. તો ખોટે ખોટી આ રીલો એટલે ઇન્સ્ટાગ્રામમાં એકબીજાની ચડાવવું નહીં, પોતાનો કોન્ટેન્ટ બનાવો. જેવો તમને બ્લોગ ફાવે, કોમેડી વિડીયો ફાવે, જે ફાવે, તો તમે ફરવા જાઓ છો તો બ્લોગ બનાવી શકો, તમે કોમેડી વિડીયો બનાવી શકો. તો ખાસ કરીને આ વિડીયોને શેર કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો અને અમને સપોર્ટ કરે છે એવી બધાને ખૂબ ખૂબ આભાર કે તમને નવી આ ઇન્સ્ટાગ્રામની વાત હું કરી રહ્યો છું. તો આ રીલ દરેક મિત્રોને પહોંચાડજો, શેર કરજો, લાઇક કરજો, ફોલો કરજો અને આપણી આઈડીને બી ફોલો કરી લે. ખાસ તમારા મિત્રોને કહેજો કે સારી વાત આપણે જે આપણને જે બહારથી કઈ રીતના આપણો વિડીયો દેખીએ છીએ અને આપણને ખબર પડે છે એટલે વિડીયોમાં આપણે બનાવીએ છીએ. તો ખાસ કરીને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવનવા વિડીયો અમે લાવતા રહીએ. જય બાબારી, ફરી નવા વિડીયોમાં મળીશું.